પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ નગરપાલિકામાં સફાઈ કામદારોનો એક માસનો પગાર ન થતાં નગરપાલિકા ઓફિસ ખાતે પ્રમુખના ચેમ્બરમાં જ પ્રમુખનો ઘેરાવો કર્યો. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ નગરપાલિકાના સફાઈ કામદારોને અગાઉ તહેવારો ધ્યાનમાં લઈ પગારની માંગણી કરતા પ્રમુખ દ્વારા જવાબ મળ્યો હતો કે બે ત્રણ દિવસમાં પગારનું આયોજન થશે, જેના કારણે સફાઈ કામદારો રોષે ભરાઈ પ્રમુખને પ્રમુખના ચેમ્બરમાં જ ઘેરાવો કરી બેસી ગયેલા હતા. જે અનુસંધાને મુખ્ય અધિકારીને અખિલ ભારતીય સફાઈ કામદાર મજૂર સંઘના પ્રમુખ દ્વારા ફોન કરતા મુખ્ય અધિકારી જંબુસર નગરપાલિકાના ચાર્જમાં હોવાથી ફોન રિસીવ કર્યો ન હતો, જેના કારણે સફાઈ કામદારોમાં વધુ રોષ જોવા મળ્યો હતો. સફાઈ કામદારોના કહેવા પ્રમાણે તેઓના પીએફના નાણાં પણ ભરપાઈ કર્યા નથી, તેમજ સફાઈ કામ દરમિયાન સફાઈ કામદારોને સેફ્ટી માટેની સામગ્રી જેવા કે હાથ મોજા, સાબુ, બૂટ, તગારા તેમજ અન્ય સેફ્ટીની સામગ્રી પણ આપતા નથી. જ્યારે આ તમામ મુદ્દા અનુસંધાને નગરપાલિકા પ્રમુખે જણાવ્યું હતું કે હાલ એક માસનો પગાર બાકી છે, જે બે દિવસમાં આયોજન થઈ જશે અને સેફ્ટી માટેની તમામ સામગ્રી નગરપાલિકા એસઆઈ સાથે ચર્ચા કરી પૂર્ણ કરવામાં આવશે એમ તેઓએ જણાવ્યું હતું. Yakub Patel, Bharuch.
શું નામ ભાઈ?
હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી.
શું પ્રોબ્લેમ થયો?
ભાઈ, અમે પગાર બાબતનું પાલિકા અમે મુખ્ય અધિકારીને, પ્રમુખશ્રીને વારંવાર લેખિત મૌખિક જવાબ, પણ આજ દિન સુધી હજુ આ તહેવાર નજીક આવ્યું છતાં પણ પગારને કોઈ પણ જાતનો જવાબ આપતા નથી.
એમ કે છે પ્રમુખ શ્રી કે આ એક જ મહિનાનો પગાર બાકી છે અને બે દિવસમાં થઈ જશે.
ના, ખોટી વાત છે, નહીં પગાર કરે, પગાર થાય નહીં, એ જુઠ્ઠું બોલે છે, બહાના કાઢી રહેલા છે અને ખોટા ખોટા કર્મચારીને ગુમરાહ બનાવી રહેલા છે. કારણ કે જો પગાર કરવાનો તો આજે પાંચ તારીખ થઈ છે, આજે પાંચ તારીખે નાખે તો સાત તારીખ સુધીમાં કર્મચારીના પગારો મળી ગયા હોત. નવ તારીખે રક્ષાબંધનનો તહેવાર છે ને પછી ત્રણ દિવસની રજા આવી રહી છે, છતાં પણ આ જૂઠું બોલી રહ્યા છે પગાર કરવાના. ગયા વખત અમને કેટલી વાર આ રીતના એમને કહેલું પગાર મળશે, આ મળશે, પણ કંઈ મળેલું નથી. પ્લસ બીજું કે અમારા કર્મચારીના જે સુડતાલીસ લાખ રૂપિયા પીએફના જમાકાન તે પણ કરાવેલા નથી. નિવૃત્ત કર્મચારી થયા તેમને પણ આજ દિન સુધી કોઈ પણ જાતની એમને બેનિફિટ કે એમને પૈસો મળેલો નથી. તો અમારે પછી આવા કોને રજૂઆત કરવી? મુખ્ય અધિકારી આજે આમોદ જંબુસર આમોદ જંબુસર કરી રહેલા છે, સંતા કુકરી અમારી જોડે રમી રહેલા છે. અને પ્રમુખશ્રી તો એ તો અત્યારે ખાલી મીડિયાની સમક્ષ આ ખોટું બોલી રહ્યા છે, કારણ કે અમે બે દિવસમાં પગાર કરીશું, પણ આગળ શનિ રવિ આવી રહેલી છે એટલે પગાર અમારા થાય જ નહીં. એના માટે અમે જે પગલું ઉપાડેલું છે અનશનનું, એ પગલું અમે કરવાના છે.
સફાઈ કામદાર.
અને સેફટી માટે શું આપવામાં આવે?
સફાઈ કર્મચારીના હાથના મોજા આપવામાં આવે છે, સુપડી આપવામાં આવે, તગારું અને એમના હાથ સાફ કરવા માટે સાબુની તે પણ નથી આપતા. તેની પણ અમે રજૂઆત કરી, લિખિત આવેલું, છતાં પણ આજ દિન સુધી એમને આપેલ નથી.
કેટલા સમયથી આ સમસ્યા છે? દોઢ વર્ષ,
આ તો લગભગ છ મહિનાથી ચા, સાબુ, તગારા, કપડા, આ જે કંઈ લેવાનું તે આજે દોઢ અમારે દોઢ વર્ષથી ચાલે, પણ અમે રજૂઆત અમારા એક માસથી કરી રહેલા છે, છતાં પણ આ લોકો કંઈ સાંભળવા તૈયાર.
દોઢ વર્ષ.
આ જે સફાઈ કામદારો તમારા ચેમ્બરમાં આવીને બેસેલા છે એમનો શું પ્રશ્ન છે?
આ મહિલાઓ સફાઈ કર્મી બહેનો છે ને એ પણ ગામના રહેવાસી છે અને એમનો ગયા મહિનાનો જે પગાર બાકી છે એ અનુસંધાનમાં એ લોકો અહીંયા આવીને બેઠા છે. સામે રક્ષાબંધનનો તહેવાર છે એટલે એમની રજૂઆત છે કે રક્ષાબંધન પહેલાં અમારો પગાર થઈ જાય તો સારું.
એન- એના માટે કોઈ અધિકારીને વાતચીત કરી ખરી મેડમ તમે?
બીજી પણ કોઈ
હા, ચીફ ઓફિસરશ્રી સાથે મારી વાત થયેલી છે અને પગારની સગવડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
એ સિવાય તેમની જે બીજી સમસ્યાઓ છે, માની લો કે એમને જે સફાઈ કામ કરતી વખતે એમને જે કોઈ પણ જાતની સેફટી સાધનો નથી આપવા આપવામાં આવતા, તે બાબતે નગરપાલિકા આગળ શું કરવાનું?
એ સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે રૂબરૂ ચર્ચા કર્યા બાદ એ મુદ્દાનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું. અત્રે કર્મચારી ભાઈ શ્રી અમારા યુનિયન લીડર અમારા હીરાભાઈ અને બીજા યુનિયનના ઉપાધ્યક્ષ કનુભાઈ, જેઓએ રજૂઆત કરી કે અહીંયા સિત્તેર ટકા વસૂલાત આવે છે છતાં અમારા પગાર અનિયમિત થાય છે. તે બાબતમાં હું ખુલાસો આપીશ કે અત્યાર સુધી જે આવેલ રકમ હતી એ twenty four percent or twenty five percent સુધી વેરા વસૂલાત થતી હતી. એના સિત્તેર ટકા એટલે અમારા બત્રીસથી પાંત્રીસ ટકાની આસપાસ એવરેજ જે વેરા વસૂલાત થાય છે એ બાબતનો હું ખુલાસો કરું છું. અગાઉ મીડિયાની સામે જ વાત થયેલી હતી કે સિત્તેર ટકા જેટલો વધારો, પણ આવેલ રકમના સિત્તેર ટકા એમાં વધારો થયેલો છે, એટલે એટલી જે રકમ આવે છે તે પગાર પેટે ખર્ચ કરવા માટે અમે તૈયાર છીએ. માં અમના સામાજિક આગેવાન શ્રી કમલેશભાઈ સાથે રૂબરૂ હમણાં વાત થઈ કે પીએફ કમિશનર કચેરીમાં અગાઉ આપણે સાથે મળીને જઈશું, એમાં યુનિયન લીડર પણ સાથે હશે, સેનેટરી ઇન્સ્પેક્ટર, ચીફ ઓફિસર શ્રી સાથે રહી અને એમના પીએફના પ્રશ્નનું નિરાકરણ લાવીશું કે અગાઉ જે તે સમયે જેમનું પીએફ કપાયું છે અને એમને બને એટલી વહેલી તકે પીએફ મળી રહે એવા અમારા પ્રયત્ન રહેશે.